નમસ્કાર મિત્રો, Today Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા કપાસના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા કપાસના ભાવ મળતા રહે.
આજના કપાસના બજાર ભાવ: મોરબી 1200થી 1500, સાવરકુંડલા 1251થી 1501, ધારી 1051થી 1431, ખેડબ્રહ્મા 1310થી 1430, વિરમગામ 1225થી 1526, રાજકોટ 1140થી 1511, જેતપુર 1138થી 1478, ધ્રોલ 1200થી 1476, હળવદ 1200થી 1490, બોટાદ 1152થી 1515, ડોળાસા 1197થી 1497, વાંકાનેર 1100થી 1470, ધંધુકા 1150થી 1460, બાબરા 1200થી 1481, વિસાવદર 1125થી 1441, જોટાણા 1330થી 1400, ધાંગધ્રા 1345થી 1345, હિંમતનગર 1341થી 1488, બહુચરાજી 1100થી 1305, વડાલી 1350થી 1519, અંજાર 1325થી 1480, હારીજ 1350થી 1451, કાલાવડ 1300થી 1510, જામજોધપુર 1191થી 1551, અમરેલી 1050થી 1485, દિયોદર 1300થી 1380, માણસા 1000થી 1498, સિદ્ધપુર 1200થી 1460, વિજાપુર 1250થી 1495, કુકરવાડા 1050થી 1454, ગોઝારિયા 1443થી 1443, હરસોલ 1380થી 1433, ઉનાવા 1000થી 1500, કડી 1150થી 1437, ચાણસ્મા 1149થી 1384, થરા 1390થી 1405, મહુવા 1085થી 1132, લખતર 1141થી 1456, ટીંટોઈ 1050થી 1412, જામનગર 1040થી 1550, જામખંભાળિયા 1300થી 1450, ગોંડલ 1001થી 1501, વિસનગર 1000થી 1485, ખાંભા 1255થી 1440, તળાજા 1100થી 1372, પાટણ 1100થી 1485, ચાદર 1405થી 1450, ભાવનગર 1050થી 1435.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.